તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પશુપાલન શાખા, જિલ્લા પંચાયત વાવ–થરાદ દ્વારા ભડવેલ ખાતે વડેચી માતાના મંદિર પરિસરમાં જિલ્લા કક્ષાની પશુપાલન શિક્ષણ શિબિર કમ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ વાવના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ શિબિરમાં તાલુકાના પદાધિકારીઓ, પશુપાલન ખાતાના અધિકારીઓ તેમજ વાવ તાલુકામાંથી મોટી સંખ્યામાં પશુપાલકોએ હાજરી આપી હતી. શિબિરનો મુખ્ય ઉદ્દેશ પશુપાલકોને આધુનિક પશુપાલન પદ્ધતિ અને સરકારી સહાયકારી યોજનાઓ વિશે માહિતગાર કરવાનો હતો. પશુપાલન વિભાગના Doctor I S Gehlot, Doctor C S Gadhvi, Doctor V K Ven, Doctor H D Patel, Doctor Vikrambhai તેમજ બનાસ ડેરીના ડોક્ટર રૂડાભાઈ પ્રજાપતિ દ્વારા ઉપસ્થિત પશુપાલકોને આધુનિક પશુપાલક પદ્ધતિઓ, રોગ નિવારણ, રસીકરણ, નફાકારક પશુપાલન, સેક્સ સોર્ટેજ, સિમેન ડોઝ દ્વારા કૃત્રિમ બીજદાન, પ્રાકૃતિક ખેતી અને પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓ વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ ઉપરાંત પશુપાલન સંબંધિત વિવિધ માહિતીઓ માટેના પ્રદર્શન સ્ટોલ પણ ગોઠવવામાં આવ્યા હતા. લાભાર્થીઓને પશુપાલન ખાતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે માહિતી આપીને વધુને વધુ પશુપાલકોને વિભાગના સોશિયલ મીડિયા એકાઉન્ટને ફોલો કરે અને તેના દ્વારા અદ્યતન માહિતી મેળવે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજકીય આગેવાન રાયમલભાઈ ચૌધરી, ઈશ્વરભાઈ ચૌધરી, ભગવાનભાઈ વ્યાસ, મુરજીભાઈ ગોહિલ, રણજીતસિંહજી ચૌહાણ, ધનજીભાઈ દેસાઈ, ભરતસિંહ સોઢા, કિરણસિંહભાઈ રાજપૂત, દિનેશભાઈ ચૌધરી, ભલાભાઈ ચૌધરી, ભાણાભાઈ ચૌધરી, વખતરામભાઈ આસલ, ગણપતભાઈ આસલ, ધનજીભાઈ ચૌધરી, અમીરામભાઈ ખડોલા, દશરથસિંહ રાજપૂત, મનુભાઈ મહેતા, દલપતભાઈ જોશી, મગનભાઈ વ્યાસ, કિશોરભાઈ બારોટ, અણદાભાઈ ચૌધરી, મઘારામભાઈ આસલ તેમજ માડકા, ઈશ્વરિયા અને મોરીખા ગામના સરપંચો સહિત વિશાળ સંખ્યામાં પશુપાલક ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા.